ભાદરવી પૂનમે ખેડબ્રહ્મા માતાજીના મંદિરે, અંબિકા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર. સુપ્રસિદ્ધ ખેડબ્રહ્મા અંબાકા અંબિકા માતાજી મંદિરે ભાદરવી પૂનમે લાખો માઈ ભક્તોએ કમળ પર બિરાજમાન મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખેડબ્રહ્મા અંબિકા મંદિરે ભાદરવી પૂનમના મહામેળા માટે ઘણા દિવસો પહેલાથી સંપૂર્ણ તૈયારીઓ કરી દેવાઈ હતી. મંદિર અને પરિસરમાં સ્વચ્છતા કરાઈ હતી તથા રંગબેરંગી પુષ્પોથી મંદિરને શણગારવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં આવનાર ભાઈ ભક્તોને દર્શન માટે, પ્રસાદ માટે, જમવા માટે કે મેળામાં ફરવા માટે કે અન્ય કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે ટ્રસ્ટ તરફથી તમામ તૈયારીઓ કરી લેવાઈ હતી. માઈ ભક્તોને પ્રસાદ માટે ત્રણસો ડબ્બા ઘીનો પ્રસાદ બનાવાયો હતો અને આશરે અડતાલીસ લાખનો પ્રસાદ વહેંચાયો હતો. પૂનમના દિવસે આખો દિવસ વરસાદ ચાલુ હોવા છતાં પણ એક લાખથી વધુ સંખ્યામાં માઈ ભક્તોએ આવી દર્શન કર્યા હતા. પૂનમ સુધીમાં સાત લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા અને સાતસોથી વધુ સંઘો મંદિરે આવી માને ધજાઓ ચડાવી હતી. આ વખતે જિલ્લા વહીવટીતંત્ર ઉપરાંત ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા પણ મા અંબાને ધજા ચડાવી હતી. મેળાના દિવસો દરમિયાન ટ્રાફિકની અને અન્ય કોઈ તકલીફ ઊભી ન થાય તે માટે ખેડબ્રહ્મા પોલીસના પીઆઈ સાધુ, પીએસઆઈ મોહનિયા તથા સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.